ભરૂચના વેજલપુર ખાતે ઘાંચીવાડ વિસ્તારમાં ધોળા દિવસે સોના ચાંદીના દાગીના ધોવાનું કહી એક વૃદ્ધાની ત્રણ તોલાની બે બંગડીઓ બે બાઇક સવાર ઇસમો લઈને ફરાર થઈ ગયા હતા. આ અંગેની જાણ વૃદ્ધાએ bharuch બી ડિવિઝન પોલીસ મથકમાં કરતા પોલીસે માહિતી મેળવી તેમને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.
ભરૂચના વેજલપુર ખાતે ઘાંચીવાડ વિસ્તારમાં રહેતા અનસુયા વખાડિયા એકલવાયુ જીવન જીવે છે. બપોરના સમયે તેઓ પોતાના મકાનમાં હાજર હતા. તે સમયે એક બાઇક લઈને બે ઈસમો આવ્યા હતા, જેમને તેમને તેમની સોનાની બંગડીઓ ધોઈ સાફ કરી આપવાનું જણાવી વૃદ્ધાને વાતોમાં ફસાઈ હતી. ત્યારબાદ અનસુયાબેને તેઓએ એક ઈસમને પરસેવો બહુ થતો હોય પાણી આપવાનું કહેતા તેઓ ઘરમાં પાણી લેવા ગયા બાદ તસ્કરોએ આ તકનો લાભ ઉઠાવી ત્યાંથી તેમની અંદાજિત ત્રણ તોલાના વજનની સોનાની બંગડીઓ લઈ રફુચક્કર થઈ ગયા હતા. જોકે અનસુયાબહેનના કહેવા મુજબ તેઓ ખબર નહીં શું થઈ ગયું હતું કે આ ઘટના અંગે તેમને કંઈ જ ખબર પડી ન હતી, પરંતુ થોડા સમય પછી તેમને માલુમ પડ્યું હતું કે તેમના હાથની બે બંગડી ગાયબ હોય અને પેલા ઈસમો ત્યાં હાજર નહીં હોય. તેમને આસપડોશમાં જાણ કરતા તેઓ તાત્કાલિક bharuch બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસે વૃદ્ધાની ફરિયાદ નોંધાવી તજવીજ હાથ ધરી તસ્કરોનું પંગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે.
બે બે જણ આવ્યા હતા. એ તેને પરસેવો બહુ થયો હતો, રેબઝેબ થયો હતો, તે મારી પાસે પાણી માંગ્યું, મેં પાણી આપ્યું. પછી થોડો છે તે બહુ ઘરમાં ઘરમાં આવ્યો, મેં એની પાસે મારી પાસે ધોવા માટે તેને પાણી માંગ્યું. મેં પછી શું થયું તે મને કશી ખબર નથી. થોડી વાર રહીને મને ખબર પડી કે મારા હાથમાંથી બે બંગડી હતી, આશરે ત્રણ તોલાની બંગડી છે. પછી મને ખબર પડી એ ચોરી ગયો. મોં ધોવાનો પાવડર માંગ્યો.
હાલ સોનાનો ભાવ આસમાને પહોંચી ગયો હોય સોનાના દાગીના બાબતે ક્રાઇમ ખૂબ વધી રહ્યો છે અને લોકો વધુ પ્રમાણમાં સક્રિય થઈને ગુના આચરતા જોવા મળી રહ્યા છે. ત્યારે એકલવાયુ જીવન જીવતા વૃદ્ધા કોઈ પણ પ્રકારના ગુનાનો ભોગ નહીં બને એ માટે પોલીસ દ્વારા પણ મુહિમ ચલાવાઈ હતી. તેમ છતાં હજી પણ વૃદ્ધો આ પ્રકારના ગુનાનો ભોગ બની રહ્યા છે.